ઈલું ઈલું,
હા કાકા.
એટલે ઓમાય વાત કહું.
કયો?
એટલે હારું હમણાં ઘરમાં દુઃખ બહુ પડે છે અને પૈસે ટકે અને ભેંસે દોવા દેતી નહીં. તે ચંચીમાન ભુવન ફોન કરું, એ જોજ હારો જોવી.
કરો ફોન, બોલાવો અત્યારે આવી તો.
હા તો ફોન કરીને પૂછી જોઈએ, આવી તું જોવરાઈ લઈએ જે દુઃખ હોય.
કરો ફોન.
હમ હા એટલું
ફોન તો સીધો આવે કાકા.
લે હેડ તાન બીજો નંબર જોઈએ હશે ભુવાજીનો. લાગ્યો. હલો, અ ભુવાજી જય માતાજી.
હા, જય માતાજી.
એટલે કહું હારું ઘરમાં દુઃખ છે ને બહુ દુઃખ છે, એટલે જોવા તમને જો જોવા બોલાવા છે તો આવજો ને.
એવું છે? ક્યાં ગામથી બોલ્યા?
અમે મેહોણાથી,
મેહોણાથી બોલે. તમારું નામ શું? હો?
અમાર નામ રતનસિંહ.
રતનસિંહ.
હોવ.
હા, તો એક મિનિટ ચાલુ રાખો, હું રજા લઉં ચમચી માતાની.
એ હા લઈ લો રજા.
એ ચાલુ રાખજો. એ હાલી એ તાર ડ્રાઈવરે મેકલો લેવા મને.
એ હા હું મોકલું ડ્રાઈવર ને.
ઓવે ઓવે.
એ હા હેડો તાન, જય ચંચીમાં.
એ જય ચમચીમાં.
એ હા
એ હારું હારું.
ભુવાજી આવી
હોવ ભુવાજી આવી.
તો લેવા લેવા જાવ કોણ જા?
એ ડ્રાઈવર ને મોકલું હું.
મોકલો ફોન કરી.
એટલે હે ડ્રાઈવર ને ફોન કરું.
કરો.
હલો, એટલે આ કહું આપડે ભુવાજીને લેવા જવું હન. એવું છે એમ? વર્ધી લઈને જોઈ. એ હાર હેડ તાન, હું ભુવાજીને કહું તો બાઈક લઈને આવશી. એ હા. એટલે આ ડ્રાઈવર તો વર્ધીમાં જો હા, તો તું એક કામ કર અને ભુવાજી આબા નહીં તે ફૂલ ને એવું લેતા હાર બાર તૈયાર કર એટલી ઘડી હું ભુવાજીને ફોન કર્યું તો બાઈક લઈને આવશી.
હારને બધું લેતા આવું હું તાન.
હા તું હાર તું જા હેડ તાન લેતા.
સારું જાઉં.
એટલે ઉભો રે ઉભો રે ઉભો રે, યાદ આવ્યું, લગભગ મેં લાઈન મેલ્યું જોજે ઘરમાં ચોક ખૂણામાં પડ્યું
શું થયું? પડ્યું કાકા બધું.
એવું છે. હાર હેડ તાન, ભુવાજી આવતા હશી, તું રેજે હોય કણ હો.
હોવા. હા તો હું બધું તૈયાર કરીને મેલું હોય કાણ આવે એટલે.
એ હા હાર ને એવું ખાલી તૈયાર કરીને મૂક, લાઈન તો મેલ્યું છે.
સારું.
એ હાર હેડ. એ હારું હેડ તાન, તું બે, હું પેલા તેતરાબાન કહેતા આવું.
હા તને કાકા તે તમે બોલાવતા આવો.
એ હાર હેડ તાન.
સારું.
હારું તેતરો બા ઘેર હશે કે નહીં હોય? હારું જોવા જવું પડશે. લડો જોતા ઓટો મારતા હું કેતા હોય તો.
ઓ રતનજી, હેડે.
અલે તમારા ઘેર જ આવતો તો હું.
હા, તમે ફોન કર્યો તો એટલે જ હું આવતો હતો.
એટલે ભુવા બોલાય જો જોવા તે આવી છે, તે તમે આવજો અત્યારે.
તે એવું તો હું દુઃખ પડ્યું વળી?
મારે બહુ મોટું દુઃખ છે.
ચમ અમાર કોઈ દુઃખ નહીં, તમારે દુઃખ આવી ગયું?
એટલે યાર એ તો હવે રાતે ભુવા આવી એટલે વાત કરીએ આપણે.
એવું છે એમ?
ઓ અત્યારે દુઃખ બહાર પાડ્યા જેવું નહીં.
ના, ઓમ છો હેડે તો હાથ લઈને.
એ તમારે ઘેર જ આવતો હતો પણ તમે ચોઈ આયા?
હું તમારો ફોન આવ્યો એટલે હું વયો આવતો હતો. ફોન કર્યો તો તે
હા તે હેડો ભુવા આવી આપણે ઘેર બેહીએ, આવી એટલે જો જોઈએ.
લે હળો તા.
અરે હેડો તાણ.
તો હું દુઃખ પડ્યું
લે દુઃખ છે પણ અત્યારે બહાર નહીં પાડું. ઊભા રહો એટલે તમને વાત કરું હું.
એવું? હા બોલો.
કેવું છે ખબર હે કે આટલામાં નજીકમાં કોઈક ખેતરમાં અત્યારે આકોટો કરવા આવ્યો ભૂંડીઓના, તો વળી વાભળી જાય તો વળી હવારે ગામમાં વાતો કરે કે ઓન ઘરમાં તો આ દુઃખ છે, ત્યારે ભુવા બોલાવે છે.
હા હા હા
એટલે વાતો ના થાય એટલે તમને અત્યારે નહીં કેવું, આપણે ભુવા આવીને એટલે બધી વાત કરીએ.
તે ભુવો ભુવા ફોન બોન કર્યો કે નહીં કર્યો ભાઈ?
ઓહો ઓહો પેલા ચંચીમાન ભુવો રહ્યા ને એરા કોક હારો જો જોવી ને તો એને ફોન કર્યો છે.
હા હા તે બોલાયા?
ઓહો આવી છે એમ કીધું છે. એટલે ડ્રાઈવર મોકલવાનો હતો પણ હારું ડ્રાઈવર વર્ધીમાં ગયો, તે બાઈક લઈને આવી છે એમ કીધું છે. હવે
હા તો લે હેડો તને બોલાવો પછી.
હા રેડો તાણ આપડે ઘેર.
નહીં કરી
ઓહો અલ્યા વના બેહાડીને જતો તે તૈયારી કરવાનું કીધું તું, લે તૈયાર કર્યું ને બધું?
તો ટોકામાં ભરી મેલ્યો, ખાલી પાટ પથરવામાં બાકી હે.
બધું કમ્પ્લીટ કર્યું? હા
એવું છે એમ? હાર હેડ તાણ ભુવોજી આવી તો તું પાટ બાટ પોથર.
હોવે. હા, પથરી નાખું.
બધું કમ્પ્લીટ કરી દીધું ને?
હા, બીજું બધું કમ્પ્લીટ. હા,
બસ તને લે હો તા. લે ખુરશીઓ બુરશીઓ લઈ લ્યો, બધું લાયો, ગોદડો બધું પોથો પાટ બાટ
એ તો આ લેતા હોય હારો પોથરી દે બધું. લે પોથર.
બસ બે કાઢવું હોય નાખો.
હા ચોફેર મેલો એટલે આપડે બેહવા થાય બધાને.
હા બધો પોથરો પોથરો એટલે હું આ ભુવાજીની ગાદી બાદી હારી સાફ કરજો બા. હેલો ભાઈ લાવ વચ્ચે મેલો રી વચ્ચે આ સાઈડ રાખો.
લે આ દોણા બોણા લેતા આવજે તું. લાય હું હરખું કરી દઉં, તું દોણા લેતા આય.
લેતા આવો.
હા ભુવોજી આવી તો સુધી બધું કમ્પ્લીટ કરી દે હો.
હો
હા,
લે તાણ અમે બેહીએ, ભુવોજી આવી તો સુધી.
સારું.
રમતુજી જલ્દી આવો, જલ્દી આવો, આપણે જવાનું બાદ જો જોવા આયા કે નહીં?
બોલા બુઆજી. હા, આવો હેડો. હા આયા.
હેડો તાનું બાઈક બાઈક પડી હો કેમ લઈ લે ને, પેટ્રોલ પેટ્રોલ પુરાઈ જાય આપણે.
બાઈક પડ્યું આપણે છે. હા, લઈ લઈએ તો.
એ ખગાનો ફોન આવ્યો હતો, આપણે મેહોણા બાજુ જવાનું છે પૂછાય જોવા, જોત જોવામાં લઈ લે તાન.
હા, લઈ લઈએ તો. બરાબર. હા. હમ.
હેડો હેડો, હવે તો પેટ્રોલનો ખર્ચો લઈ લેવો હો.
હા, લઈ લઈએ તો બાઈક. હા હા.
આપણે જ છે કા?
હા તે હા.
હા, હોય ના નાખો બાજુ પર.
ના ના, તો બેસી જાઓ તો.
રમતુજી બેસી જાઓ તાન.
હા, બેસી જાઓ, બેસી જાઓ.
લે તાન બેસી ગયો તાન, જવા દે તમે તમારે.
હા, હેડો.
રમતુજી ખાડા જબ્બર શું મારા હારા ભય નાખે એવા હતા ભાઈ હો.
હા.
હા, આ તો ઘણા દાડે હાથમાં આવ્યું છે રમતુજી, ઘણા દાડે મરઘો હાથમાં આવ્યો છે, આજ તો હોળી ના જ છે.
હમ. હમ. બરાબર. હા બુઆ, તો તો વાંધો નહીં.
શું કેવું તમારે લાખ કહેવાના?
હા, બરાબર.
શું કીધું?
લાખ ના બોલા બધા.
લાખ નહીં પોહાય તો વધારે કેશ હેડો.
ના.
આજ તો હોળી ના જ છે, આ તો આ તો મજા કરીને છે, આપણે ફોર્ચ્યુનર લાવી દીધી.
હા, તો યાદ આપણે જઈએ. હા, મજા આવી આજે આપણે.
શું કીધું?
બરાબર.
હો, અને ડ્રાઈવર તમારે આવવાનું પાછું.
હા હા બુઆજી.
શું કીધું?
હા, તો તો વાંધો નહીં બુઆજી.
હો ને, અને તમારે બે બે લાવી દી હંગાત જ પૂરી જ છે.
હા હા. હા, બે બે. હા હા.
આપણે અમે ચો કોઈનું સારું કર્યું?
એટલે આ ભુવાજી આવી ગયા, હેડો.
એટલે હા તા.
હા ભુવાજી, જય માતાજી.
જય માતાજી,
લ્યો આ પહેરાવો હાર, હેડો.
જય માતાજી બુવાજી.
જય માતાજી. ચમચી માતા આવી લે હું
હા, બરાબર.
હા હા.
જય ચંચીમાં. એટલે પગે પર લ્યો, ચોલ્લા બોલ્લા કરો. હે તો પાઠમાં બેસી ચોલ્લા કરીએ.
હા.
જય ચંચીમાં.
એવા તો લો કરવા દે. વધારે ના કરવો પડશે તો લો.
ભાઈ, અમારે રમતુજી કરો ભાઈ.
લે આ જા ભુવાજી માટે પોણી પોણી લેતા.
લ્યો ભુવાજી પોણી.
આ પધાર નહીં પાછું પોણી ભાઈ.
લ્યો
હવે તમે ભુવાજી અમારે મહેમાન આવી તો સુધી તમે પાટ બાટ વધાવો અને તમારે દોઢ બોટ લઈ લ્યો.
લ્યો પોણી.
કોઈ મહેમાન આવે છે ભાઈ?
હા, મહેમાન આવે છે.
આવે છે? હા તો બોલાવો તાન. હાલો, રજા તો મળી જઈ ભાઈ.
લાવ અગરબત્તી.
હા,
લે અગરબત્તી સુકા શકો.
કેટલા હોય તે?
એ માં ચંચી, તું લાજ રાખજે, આજ તો પુસારામ ગયો છું. એ માં ચંચી, રજા આલજે મળી. જો રજા આલી મહેમાન. કોઈ આવે છે મહેમાન તમારે? કોઈ
ઓ ઓ મહેમાન આવી છે.
આવે છે ને તો બોલાવો તાને.
ઓ રસ્તામાં આવી જાય હવે.
બધા દુઃખવાળા જ ભેગા થયા હોય એવું લાગે છે હો મને તો.
તો કેટલી વાર હા ભાઈ?
આવતા હશી હવે.
રાતના ભાઈ અગિયાર ના બાર વાગતી ભાઈ.
ના ના, હવે આવતા હશી.
રમતુજી,
બોલા બુઆજી,
આજ મજા આવે એવી લાગે છે હો.
મજા આવે આજે મજા.
હા હા, જુઓ રમતુજી, શક નહીં માગા બે હો.
રાજા બે
હા છે ને, છે કે
છ છ હા
ઘણું દુઃખ લાગે છે હો.
બીક લાગે.
હે, દુઃખ ઘણું લાગે છે.
હમ
હે,
છ છ
અને આ બધાઓ હે,
છ છ છ હટાયો.
અને આ કોઈ એના છોકરાને જો દુઃખ હોય તો આનું નામ વધાવો.
હમ છ છ નવ છ હા તું
હા હે ને, દુઃખ સાચું ખોટું? ભાઈ રતનજી, તમારે કોઈ નાના બાળનું દુઃખ ખરું?
હા બોલો બુવાજી. હા ખરું ખરું ખરું, ઘણું એટલે બહુ.
દુઃખ ખરું ખોટું કે નહીં? દુઃખ તો ઘણું હ. તમારા બે ભાઈઓ રાગ છે, જબરો રાગ, પણ છોકરાનું દુઃખ થોડું ખરું.
હા રાખ, હા રાખ તો જબરો છે. હા, છોકરોનું દુઃખ ખરું.
કોઈ રીહણું બીહણું ખરું તમારું? કોઈ
ના, રીહણું નહીં કોઈને.
વધાવો લઈ લઈએ આપણે રતનજી.
લઈ લઈએ તો
હા વધાવો.
હા
કોઈ ઘડીઓનું દુઃખ લાગે છે ભાઈ તમારે.
તો ઘડીઓનું દુઃખ હોય તો અમારે બે ભાઈઓનું હોય, અમારે એકલો ના હોય કે.
તમારે જમીન કેટલી?
અમારે જમીન પચીસ વીઘા.
પચીસ વીઘા જમીન છે રમતુજી. પચીસ વીઘા, વીઘી વીસ વીઘા જમીન છે.
બોલા બુઆજી. હા તો તો હજુ નહીં બુઆજી, તો હજુ નહીં.
પચીસ વીઘા વેચી નાખશે તો ફોર્ચ્યુનર આવી જાય બે હોન. બધા આપણે બાઇક લઈને આવવું ના પડે કે શું કેવું?
હા તે યાદ બુઆજી.
વેચાઈ દઈએ તાન.
હવે ખરા.
હા હા કરી દો તમારે.
હા એથી ના વાત.
શું કીધું?
હા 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 રજા લઈ લે આપા.
બીજી રજા લઈ લઈએ તાન.
સર બેન સર ને આમ ખાખડી બોલો બુડો, હું બેઠો છું.
ત્યાં તા બુઆજી
તો ભાઈ પૂછજો તમારા ભાઈને, ડોશીનું દુઃખ તો સ સન સ.
એટલે પણ આ ભાઈ બાજુમાં જ બેઠા, પૂછી લ્યો કે
તારા ભાઈ દુઃખ છે?
મારે કોઈ દુઃખ નહીં.
હશે હશે દુઃખ આવશે, આવું આવું દુઃખ આવશે,
તોય આવે, પણ આટલા વર્ષ સુધી દુઃખ આવ્યું નહીં.
પણ આવું દુઃખ આવશે, અને દુઃખ આવશે એટલે જબ્બર આવશે.
ચમ આવું આવે એટલે?
તો ભુવાજી તાન તમે કોક રસ્તો બતાવો હવે.
રસ્તો બતાવું પણ હું કહું એટલે પૈસા આલવા પડે, નિવેદ કરવું પડે અમુક.
હા
એ તો કરશું, પેલા તમે દુઃખ તો
એ તો કરશું, પણ તમે દુઃખ
બે
મટાડો તો કર.
બતાવો.
હંપીને કરો તાણે મેળ આવો ભાઈ,
હા હમ્પિંગ કરશું, પણ તમે દુઃખ બતાવો અને દુઃખને મટાડો તો અમે તમારા જે તમે કહેશો એ તમને રકમ આલવા તૈયાર છીએ.
તો બતાવું રસ્તો.
હા તો બતાવો તાણા મને.
બેન સર રમતુજી સર ને ઓમ ખાખડી બોલો યાર.
તા બુઆજી. હા તા
એકવી દાડાની બાધા આલું ભાઈ,
હા હા
એકવી દાડામાં એકવી દાડામાં ભાઈનું દુઃખ જતું રહે તો મનાય કે ના મનાય?
એટલે ભુવાજી પણ દુઃખ મારા ઘેર છે, તમે એનું દુઃખ ચો કાઢો છો, મારું દુઃખ છે.
મારા નહીં.
એને દુઃખ આવું આવવાનું છે, એને કહું છું. તમારું દુઃખ તો છે, એનું દુઃખ આવવાનું છે, એ દુઃખ કાઢું છું.
હા તો એ દુઃખ કાઢી.
દુઃખ તો મટાડી દઉં ભાઈ, બરાબર?
હા હા
તમારે બે બે ભાઈનું દુઃખ મટાડી દઉં અને સારું મજા થઈ જાય તો
તો ભુવાજી તમે કયો એ હાલવા તૈયાર છીએ અમે તમને.
એવું.
હા
અને પેલા પછી તમે મહેમાનને કહેતા હતા આવવાનું.
એ મહેમાન હવે આવતા હશે.
એ મહેમાન આ જય માતાજી ભુવાજી.
જય માતાજી.
જય માતાજી ભુવાજી, જય માતાજી,
બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો
કોઈ બેહો
પેલું પોણી બોલાવજે.
બેહો.
મહેમાન, કોઈ બેસજો.
આવો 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 મહેમાન.
લો પાણી.
એલું તાન તું ચા મુકાવરાય. મુકાઈ સાહેબ.
ચાલો બોલો કરો.
ભુવાજી તમે કરજો તમારા હાથે.
આ લ્યો તાન. જય માતાજી,
જય માતાજી.
કરો કરો ભુવાજી કરો.
જય માતાજી,
ના ભુવાજી, હું તમને ચોલ્લો કરું.
જય માતાજી,
લ્યો તમે કરો મહેમાન.
જય માતાજી.
હા રડો તા ચા આવે, ચા પીને પછી જોવાનું ચાલુ કરો શાંતિથી.
હા ચા મગાવો તા.
એલું ચા લાવજે.
હા ચા લાવો તા, લાવો. કઈ નહીં પીવો તો નહીં તા.
ચા પીવું તો.
લ્યો ચા.
એટલી કોણી શકું?
ઉપર ઢળાય નહીં ચાબા.
કેટલી કોણી.
કોણે લાય?
મહેમાન ચા તો શીખો હ.
શીખો ચા.
તાન
અલે ચો જો મહેમાન ન તો હાલ.
તમે આ આદુ વધારે પડ્યું લાગે છે, તો આદુ વધારે પડ્યું છે.
હા, ભૂલમાં મરચું જ નહીં નાખ્યું.
લે ચા.
એ ખરારું
જો બુવાજી ડોશી નહીં એટલે છોકરો ચા મેલા એટલે વળી થોડું આઘું પાછું થયું હોય તો પી લેજો.
હા રતનજી, પાછો ચા સામાં ગણવાનો શીખો હ, શીખો લાય ચા હ. રમતુજી ચા કેવો છે?
એમ નહીં ભુવાજી,
કિશોર બુઆજી.
શીખો હે ને
હા
ઓ ભુવાજી, ડોશી જતી રહી એટલે આ છોકરો ચા મેલા એટલે થોડો જે હોય એ પી લેજો, જેવો હોય એવો.
તો તો વખો જ છે એમ.
હોવ
ઓહો, વખો ઘણો છે. ચા શીખો છે ને?
શીખો થોડો વારો
હા, શીખો જ છે.
તમે મહેમાન ઉંકારા લઈ લઈને ચા પીવો
ચા સારો છે, શીખો ચા છે.
શીખો એટલે તો હમ સારો.
એવું છે એમ?
હમ
તમને કેવું લાગ્યું?
આમાં તો જે હા પીવો તો પડે ને, એના ચામાં તો બધી ખબર પડે.
એટલે ચામાં ખબર પડે છે એમ? શીખો છે, ગળ્યો છે?
હવે શીખો છો હા, પણ આપડે શું કરાવવું, જે હવે પીવો તો પડશે કે.
હારું હારું હડો. વખણા મારો ડોસી દીવાણ છે એટલે પછી શું કરે તાર?
પેલું આ રકાબી લઈ જજે.
આવું છે ને પૂછવું એમ પૂછો ભાઈ.
કેટલા આવી હતી વાત? બોલો ભુવાજી.
ભુવાજી કહે છે કે તમારા ડોશીનું દુઃખ છે, તમારું ડોહાનું દુઃખ છે, પણ હવે અમારા ડોશી ડોહાનું દુઃખ હોય તો અમારે બે ભાઈઓને હોય કે તો પણ દુઃખ તો અમારે એકલો જ છે.
વધાતી તમારી દુઃખ તમારે એકલા હમ.
હો
અમારે તો દુઃખ આવતું જ નહીં.
અને ભુવાજી કી ભુવાજી કી બે નું દુઃખ હે, તો ભુવાજી બે નું દુઃખ તો ના કરો, દોટ કરો હડો.
હો
હાલ જ એ માં ચંચી, તો બે ભાઈઓનું દુઃખ હોય તો આનો નામ વધારો થાય.
હમ થાય ભુવાજી.
રમતુજી જોજો, મને ઓછું દેખાય છે પાછું.
આ વેણ પડ,
હો,
હા હા
આ વેણ પડી ભુવાજી જો.
વેણ પડ્યું,
તો
કશું વાંધો નહીં. લ્યો, કોનું નામ વેણ આલ્યું.
હું આલી ભુવાજી વેણ આલ્યું ને, એ આ વધાવો પડ્યો.
હોવે. રમતુજી
બુઆજી
દેખાતું નહીં લાગતું હો,
શું થયો થયો
પેટથી નાખો હતા.
ભેગા થો તમે.
વાનો વધાવો છે વાનો.
હું આલી ભુવાજી વધાવો છે, એ આ વેણ દુઃખ હોય નહીં, આ વેણ પડી જુઓ
હોવે, દુઃખ હોય તો વધાવો, મેં તો વધાવો. વેણ પડ્યું છે.
ભુવાજી. હવે એક હું વાત કહું બરોબર, આ ત્રણ કલમો જાય તમારી, હવે આ દોણા નાખી મેળ આવશે નહીં.
બોલો બોલો. હમ નહીં
હવે તમારે ધૂણીને જો આ બધું પાર પાડવું પડશે તમારે.
પાડી દઈએ હતી આપણે.
સારું, આ બધું ચંચીમાં હડો ભુવાજી, રેકડી બેકડી કરો થોડી.
હા, હું સંચી માતા આવી લે.
જય ચંચી.
જય ચંચી.
નાખો.
બે ભાઈઓનો હાલ તો રાગ છે મહેમાનો, અને હવારમાં તૂટે રાગ.
હા.
હમ હમ
હા, હવારમાં તોડી દઉં રાગ ભાઈ.
હમ
ઈલુ ઓય આવજે.
બે બેઠો કા.
લે બધાઓ છોકરા.
નહીં
નહીં.
નહીં
નહીં.
હા ભાઈ,
નહીં નહીં. કેમ ભુવાજી આમ થાય સારું?
એ રમતુજી સા બધાઓ.
બધા હા.
હા
નહીં નહીં, વધાવો નહીં.
નહીં નહીં
અચ્છા.
નહીં.
નહીં નહીં વ્યાણ સા.
વેણ સો લાગે ભુવોજીએ બકાવતા જ લાગ્યું હો, ખાલી પૈસા લૂંટવા જ આયા લાગે.
આ ફૌજી પૈસા લૂંટું ભૂવો એવો ને ચેડી પઢારે એવો લાગે.
બે બે વાત છે લાગે,
બે બે ભટ્ટીના અહીં લાગે અરે હો.
એવું જ લાગે મને.
લે તારા તમારું મહેમાન ભાઈ. સા બધાઓ
સ ઓ સ.
છે ને. આજથી એકવી દાડા, એકવી દાડા તની બાધા લે અને એકવીમા દિવસે તારા ઘેર બેસી.
હમ. અમારા ઘેર એ કશો વાંધો નહીં.
હમ એકવી દાડા ચેર તારું તારું દુઃખ જાય ને તમારા ભાઈનું જાય. એકવી દાડાની બાધા આલું તમને.
એવો એકવી દડાની.
એટલે ભુવાજી કહેવાનો મતલબ એમ કે નાના ભાઈના ઘેરથી મોટા ભાઈના ઘેર પાટ ડાળવો એમ ને, અને એકવી દાડાને બાધા પાડવી.
હા, મોટા ભાઈના ઘેર એકવાર દાડાની બાધા, અને જે હોય એમ એ દાડા બહાર પાડ્યો.
સારું, તો એવો દોઢ છોડ દે. હા, એવો દોઢ છોડ દો એક.
કશો વાંધો નહીં, હેડો ને બે શું તે.
જો આનો નામ જ દોઢ.
એ આ વધાવો છે, નાખો વેણો.
રમતુજી જોજો બાધા હો, દેખાય જ છે કે?
હા, જોઈ જોઈ બુઆજી દેખાય.
એ આ છે બરોબર,
હા,
ચા.
એકવી દાડાને બાધા.
એકવી દાડાની બાધા, એકવી દાડા થોય એટલે મને ફોન કરીને બોલાવજો અને તમારા મોટા ભાઈના ઘેર બેઠક રાખજો.
હમ. કશો વાંધો નહીં.
બરાબર? તો જે હશે એ હું બધું બહાર પાડ્યો.
હમ.
તમારું જૂનું હશે કે હાલનું હશે કે ગમે કોઈ ખેતરની તકલીફ હશે કે એટલે ભાઈ કોઈ પોદળોનો અવાજ સંભળાય હા?
ના.
તો એંડાનું કોઈ પોદળું પોદળું કરતું હોય એવું લાગે.
ના.
ના, મને તો કશું નહીં આવડતું.
પોદળોનો અવાજ સંભળાય મને.
ના
ના, એવું હોય કોઈ ને.
એ બહાર આવીને તમે જુઓ. હા, એટલે હું ચંચી બોલું ભાઈ.
હા, માં ખમા.
એમાં જુઓ તમારે એંડાનો પત્તો કોઈક પાડું ખાતું છે, જુઓ
લે આ જજી લે.
જો ડુંકો બેઠતું છે એવું દેખાય.
અત્યારે
હોવે, મને તો અંધારામાં સારું દેખાય છે.
આ જોવા મોકલ્યો હોય, જોઈને આવે તને ખબર પડે. આવું
જુઓ, ખોટો ખોટો હોય તો હું બેહું નહીં લે.
રમતુજી, સારું મજા છે ને?
હા ભુવાજી બોલો. હા, મજા મજા.
આ તો ઓળ પડી જાય.
તો વાંધો નહીં ભુવાજી, બાપા તો સારું.
શું કીધું?
હા હા.
બોલતા રહેજો ખખડીને પાછા.
હા, તસી બોય ભુવાજી તો હા લાદુ જો એવું બધું.
આમ લાગવું છું મહેમાનો આ ડબ્બામાં આવી ગયા છે બધા.
હા ભુવાજી, તો તો વાંધો નહીં, તો તો વાંધો નહીં ભુવાજી.
આજ હોળી જ ના જ છે. આજ તો ઢગલો ડબ્બો ભરીને લઈ જઈએ હો ને.
હા, તો વાંધો નહીં.
અડધા તમારા અડધા મારા, અને સવારે ફોર્ચ્યુનર બ્લેક ઘોડો લઈને રવાના હો ને.
હા હા બરાબર.
સા ભાઈ
હજી આવ્યો નહીં છોકરો જ્યો હતી
કઈ નહીં.
એટલે આ ભુવાજી તમે કહો હું અંધારામાં ધૂણીને કહું છું તો પછી આ ચમ આમ કહે છે કે કશું નહીં?
હશે હશે ભાઈ, મને દેખાતું નહીં હોય.
ભુવાજી એ તો ભૂંડ હશી અત્યારે, ડેન્ડમ ભૂંડ બહુ ગોદવાનું ચાલુ અત્યારે.
આ મને પાડું દેખાણું
પાડું દેખાણું પણ કાળું ભૂંડે તો કાળું જ છે, તો તને ધોળું છે.
ના, પણ પાડાનો અવાજ જેવો આવ્યો, મને કમ્પ્લીટ કોણમાં અવાજ આવી ગયો.
તમને કદાચ પાડું પાડાને બદલે ભૂંડ ના દેખાણું હોય.
ના ના હટ રમતુજી,
બુઆ બુઆજી
આપણે આપણે જૂઠા પડીએ ચાલે, પણ ચંચી જૂઠી ના પડવી જોવે.
ના પાડી દો.
સાચું ખોટું?
હા તો બુઆજી.
મહેમાનો,
બોલો ભુવાજી.
એકવી દાડો તમારે બાધા આલી છે, બરાબર?
હા
એકવી દાડો તમે બિહારજો મને લાઈન, બરાબર?
હા નક્કી ભુવાજી.
મને ફોન કરજો તો હું આવી ગયો, બરાબર? એકવી દાડો. અને તમારે ઘેર રાખજો પાઠ, ને એના ભાઈને ઘેર નહીં.
હા તે આ અમારા મોટા ભાઈ, હું એવાનો નેનો ભાઈ હું.
અને તમે બે હંપીન કરો તો થાય વાત હો ભાઈ.
હા ભુવાજી હમ્પિંગ કરશું.
તમારો ખેતરનો ડોખો છે તોય ઓળ પડી જાય, અને કોઈ જૂનું તમારું કોઈ દેવ ગતિનું હશે તોય બળ પડી જાય.
હા એ તો તમે આવો એ દાડે જોઈશું તાન.
તો એકવી દાડે તમે બોલાવીએ પછી.
એકવી દાડા બોલાવજો.
હા તે એકવી દાડે તમને ફોન કરશું.
હા, એ યાદ તમારે કરાવવાનું.
હા એ તો હું હોમાંથી ફોન કરે.
એ તો અમે જ કરાવશું ને.
સાચું ને?
હા હા
ભુવાજી અને એક મિનિટમાં દાડા આવો ને એટલે આ પાડાના બદલે ભૂંડ દેખાય એવું ના કરતા હો.
ના દેખાય એ દાડા બધું કમ્પ્લીટ ક્લીન દેખાય છે તમારું, અને બધું સાફ થઈ જશે તમારું.
હા એ તો જોઈએ, તમે આવો ભુવાજી એ દાડે.
માતા આવી લે. પૂછો પૂછો લે, બીજું કોઈ પૂછવું હોય તો પૂછો. પૂછો.
ના ભુવાજી બીજું કોઈ પૂછવું નહીં, પણ તમે આટલું દુઃખ કાઢ્યા જો, તમે કહેવાય રસ્તા ઉભા રહેવું અમે.
ઇંગ્લિશમાં કાઢું દુઃખ, ગુજરાતીમાં કાઢું કે મરાઠીમાં કાઢું ભાઈ?
તમને જે યોગ્ય લાગે એ કરો ભુવાજી.
અરે હું કોમરૂ દેશની ભણેલી માતા છું લે. હા,
હા માં
Indian culture life you speaking in the Fortuner in the village the boy.
ભુવાજી જબર બોલી અંગ્રેજી હો, આપણને તો કોઈ ખબર નહીં પડતી, તમને ખબર પડી?
Ramtuji,
હા બુઆજી
મને નહીં પડી.
ઓન કોઈ આમદન પડતી નહીં, એટલે આપણે મજા છે.
નહીં. હા બધા.
તમારે આ આ કરે જવાનું.
હા હા
એટલે હું બંગાળાની બંગાળાની દેવી આવી અહીંયા મહેમાન ના આમાં કાલે ત્યારે લાયા હતી. તમારે કોઈ તકલીફ? હાજી,
ના
કોઈ તકલીફ નહીં.
કોઈ તકલીફ લાગે હતી?
હા
તકલીફ તો છે, હવે તમે એ સાફ કરી આલો તો ખબર પડે.
તમારા નામ રતનજી કે?
હા, મારું નામ રતનજી.
તમારા ઘણા તકલીફ.
એટલે આ હારું આ ભુવોજી હું બોલી કોઈ ખબર પડતી નહીં મને.
હા હા, એકવી દાડાની બાધા લીધી ને એટલે રાખો. હું તો કહું હાલ જો આ ભૂવો બધી માતા ધુનાવો ને,
And the twenty one the warning
હારું આ તો આપણને કાઠું પડશે હારું.
and the hundred days
એક તો આપણે ભણેલા છીએ નહીં.
હા, અને ભુવોજી હારું અલગ અલગ ભાષામાં માતાઓ ધૂણાવી છે.
and any time thirty minutes and eleven thirty P M.
હાર તો ભુવાજી તમે એકવી દાડામાં બાધા આલી હ તો આપણે એકવી દાડા બેસ્યું એ દાડે વાત કરજો.
હમ
કોઈ ખારું બતાવતી જા માંગી.
અને અમને કોક બધું દુઃખ સાફ કરો ને એવું કરજો.
સારું જ હું કરતી જાઉં ભાઈ, પણ એકવી દાડા પછી.
હમ હા
લે આનો નામ વધાવો બનો. લે ભાઈ, તારા નામે વધાવો બનો. બે વધાવા તોય જ હું વાત કહું
સ
સમા સ
સર. તો તમારે વીસ વીઘા જમીન,
હમ
હા
વીસ વીઘા જમીન અને બે ભાઈ,
હમ બે ભાઈ.
બે ભાઈ
બરાબર? એમાં તણખલી ખેતર કોઈ ખરું?
સર
હા, તણખલ્યું છેતર ખરું.
એને ઉત્તર દિશાએ એક સીધડો છે.
સ
સ સ સ
છે સીધડો નેનો નહીં, મોટો.
સ સીધો. હા મોટો.
હા મોટું.
એકવી દાડે બે બાધા આલી, બરાબર?
બોલો, હું કહેતા હતા? હા
હા હા
હા, તણખલ્યું ખેતર
હા
હા, તણખલ્યું છેતર ખરું.
અને સીધડો.
હા
હા,
હા.
ઇન્દ્રના ચોયાના નેચા એક જ છોટા બાટલા,
હમ હા
એક જ છોટા માટલા. इसमें बहुत है सोना and twenty one days in the cooling
હા ભો બોલો
અલ્યા અરે સોના સોના કરી પણ ક્યાં સોના, અમને તો કોઈ ખબર જ પડતી નહીં.
is a gold, Indian gold
એટલે ભુવાજી, ઓ ભુવાજી, તમે ગુજરાતીમાં કહો તો અમને ખબર પડે, અમે બે ભાઈ અભણ છીએ.
and twenty five thousand million. હા ભાઈ, મને તો બધી ભાષાઓ ભાવ જાણું ભાઈ. સીધડા નેચા એક તમારા બાપ દાદા માટલું હંતાડેલું છે અને માટલામાં હું છે એ એકવી દાડા પછી ખબર પડે ભાઈ.
હા
ચમ ભુવાજી અત્યારે નહીં કયો?
અને તમારા હાથ પેઢી એવું ખૂટે એવું નહીં ભાઈ.
એવું તો સારું હશે અંદર.
તો કાલ સવારે કાઢવું જ પડે પછી ને.
ભુવાજી કાલ સવારે કાઢે તો ના ચાલે ને?
No, this waiting twenty minutes
ચમ ભુવાજી ગુજરાતીમાં કયો ને.
and thirty days and twenty one days.
ગુજરાતી.
ગુજરાતીમાં કયો ભુવાજી?
ગોડા છે બે બે, કોઈ ખબર પડતી નહીં.
બુઆજી, નહીં
એટલે આપણે ગપ્પો ગપ્પો હેડાડે જો અને પૈસા હાવરીને રફુ ચકર.
લઈ લઈએ, લઈ લઈએ.
એકવી દાડે ભાઈ, એકવી દાડે તમારો વળ પડશે ભાઈ.
હા.
હા ભાઈ, એકવી દાડે પછી તમારી બાધા છૂટી કર્યો, બરાબર? એ દાડો. Hello boys, and twenty one days my warning and celebrate and
આવું તો શું કોઈ.
લ્યા, આ ભૂ બોલો હું મને એ જ ખબર નહીં પડતી.
celebration is the gold. એકવી દાડે તમારું બાધા આલી ભાઈ, એ દાડે બધો વળ પડશે. એ દાડે તમે શાપ ને તમારું ઘરે શાપ, બરાબર? આજ તો બધું પૂરું જ કહીને જ છે હો.
બુઆજી, હા તો વાંધો નહીં.
એવું કીધું છે આખું ઘરે શાપ ને એ શાપ, બરાબર? આપણે કમાવાની જરૂર નહીં.
નહીં
હા, તો સારું, મજા ભાઈ આજ તો બધો. બોલો ચંચી માની
જય.
ની રજા લઈ લઈએ. સર રમતુજી સર
ચા બુઆજી, હમ
જો સારું મજાનું. હા સર,
ચા ચા બુઆજી,
લે તને રજા મળી જાય પાઠ ઉઠાવવાની.
લઈ દે આપણે. હા.
બોલો ચંચી માની જય.
ચંચી માની જય.
હા, મારું.